ભાઈ ઠાકરજી ભાઈ ગામ નવા ભીલોડ અમે પાણીની રાહ જોઈને બેઠા હતા કેનાલમાં પાણી છે નહીં અને કેનાલમાં અત્યારે કચરો અને બધું આખું જામર પડ્યું કોઈ પાણી આવતું નથી સાફ સૂકવું પડ્યું છે પાણી રાહ જોઈને બેઠા અમે વાવેતર જીરા ના કરીને બેઠા હતા કે આઈડા અમારા સુકાઈ રહ્યા છે અને રાયડા અમુક વહેલા વાવેલા છે એ પણ સુકાઈ રહ્યા છે અમારે હવે પાણીની ખાસ જરૂર છે પણ કેનાલની સાફ સફાઈ હજી સુધી કાંઈ થયું નથી આટલે અમારી સરકારને વિનંતી કે આ અમારું ઝડપી કામ કરાવો આ કેનાલ છે થી વિલોટ તરફ જાય છે કેનાલ અને કેનાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને શિયાળાને વરસાદની મોસમમાં ખેડૂતોને પાકમાં તમામ નિષ્ફળતા છે અને આ કેનાલ જે આગળ હું તમને બતાવું છું એ કેનાલ હાવ તૂટી ગયેલી છે અને હવે કેનાલનું પાણી સફાઈ કરવામાં આવી નથી અને સફાઈ કરે તો નર્મદા નિગમવાળાની મોટી મહેરબાની અને કદાચ કેનાલ તૂટશે તો ખેડૂતોને નુકસાન થશે તો પણ એની સંપૂર્ણ જવાબદારી નર્મદા નિગમની અને સરકારશ્રીની રહેશે મારું ગામ મહેમદાવાદ મહેબુબેચ રાવમાં